ભારતીય મજદૂર સંઘની એકસો છમી જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રભક્ત મજદૂરોની એક વિશાળ રેલી અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું. દેશના શ્રમિકોનો અવાજ બુલંદ બનાવવા શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજી દ્વારા ત્રેવીસ જુલાઈ ઓગણીસો પંચાવનના રોજ ભારતીય મજદૂર સંઘની સ્થાપના કરી આજે ભારતીય મજદૂર સંઘ વિશ્વનું સૌથી મોટું શ્રમિક સંગઠન બની ગયું છે. જેઓની એકસો છમી જન્મ જયંતિના પાવન અવસર પર રાષ્ટ્રભક્ત મજદૂરોની એક વિશાળ રેલી અને જાહેર સભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ભારતીય મજદૂર સંઘ વિશ્વનું સૌથી મોટું શ્રમિક સંગઠન છે, જેઓની એકસો છમી જન્મ જયંતિના પાવન અવસર પર રાષ્ટ્રભક્ત મજદૂરોની એક વિશાળ રેલી અને જાહેર સભાનું આયોજન આશ્રમ રોડ બાટા શોરૂમથી વલ્લભ સદન થઈને રિવરફ્રન્ટ જશે. બપોરે અગિયાર કલાકથી ત્રણ કલાક દરમિયાન તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસના રોજ કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ભારતીય મજદૂર સંઘ સાથે સંકળાયેલ એકસો એકસઠ સંગઠનો પૈકીના જેવા કે mid day meal, anganwadi, ASHA worker, G I S F તેમજ પરિવહન, સ્વાયત્તશાસી, વિદ્યુત, G M D C, post, cement, port, bank, railway, insurance, બાંધકામ તેમજ pensioners, fix pay, O N G C, health worker, private ઉદ્યોગ, પબ્લિક સેક્ટર, સરકારી કર્મચારી, ઈએસઆઈસી જેવા અન્ય સંગઠનોના અંદાજિત એક લાખ કાર્યકર્તા ઉપસ્થિત રહેનાર છે. આ કાર્યક્રમમાં ભારતીય મજદૂર સંઘના અખિલ ભારતીય અધ્યક્ષ માનનીય એચ જે પંડ્યાજી, અખિલ ભારતીય મહામંત્રી માનનીય રવિન્દ્ર હિમતેજી તેમજ ક્ષેત્રીય સંગઠન મંત્રી શ્રી સી વી રાજેશજી વિશેષ ઉપસ્થિત રહી માર્ગદર્શન કરશે. આ સંગઠનોના ઘણા સમયથી પડતર પ્રશ્નોનું નિરાકરણ થયેલ નથી, જેની ચર્ચા પણ આ કાર્યક્રમમાં થનાર છે. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તથા અન્ય મંત્રીશ્રીઓને આ સંગઠનના પદાધિકારીઓ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
અમારા ગુજરાત પ્રદેશના મહામંત્રી શ્રી ગિરીશભાઈ કીધું એ પ્રમાણે કે અમે દસ તારીખે અમારા સ્થાપક શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજીની એકસો છમી જન્મ જયંતિ છે, એને અનુલક્ષીને ગુજરાતના રાજ્યના અમારા જે એકસો ને એકસઠ સંગઠનો છે એ તમામ સંગઠનોમાંથી એક લાખ શ્રમિકોની અમારી રિવરફ્રન્ટ ઉપર હાજર રાખવાની અમારી યોજના છે. એ પ્રમાણેના અત્યારે કામ ચાલે છે અને રિવરફ્રન્ટ ઉપર અમે જ્યાં બાટા શોરૂમ છે આશ્રમ રોડ ઉપર, ત્યાંથી અમે રેલી સ્વરૂપે નીકળીશું સવારે અને વલ્લભ સદન થઈ અને એ રેલી રિવરફ્રન્ટમાં જશે અને ત્યાં એક મોટી વિશાળ જાહેર સભામાં એ પરિવર્તિત થઈ જશે અને ત્યાં આગળથી અમે સરકારને એક સંદેશો આપવા માંગીએ છીએ કે હાલમાં જે કોઈ પ્રશ્નો વર્ષોથી એમની સાથે ચર્ચા વિચારણા કર્યા છતાં પણ નથી જેનું સમાધાન થયું, એ તમામ પ્રશ્નોનું સમાધાન થાય અને અમારી જે રેલી છે એને જાહેર સભા એ પતશે પછી અમે આઠ મંત્રીશ્રીઓ સંબંધિત વિભાગના, મુખ્યમંત્રીશ્રી અને આપણા નાયબ મુખ્યમંત્રીશ્રી એને અમે આવેદનપત્ર આપવા જવાના છીએ.
ગિરીશકુમાર લાલજીભાઈ, ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશમાં પ્રદેશ મહામંત્રીની જવાબદારી. આજે દસ નવેમ્બરના રોજ જે રિવરફ્રન્ટ ઉપર જે રેલીનું આયોજન થયું છે એની અંદર મુખ્યત્વે મુદ્દા એવા છે કે જે મિડ ડે મિલના બોતેર તાલુકાઓની અંદર જે ખાનગીકરણનું જે ટેન્ડરિંગ થયું છે મુખ્ય બાબત છે. બીજું કે આંગણવાડીના બહેનો માટે જે હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે એનું તાત્કાલિક અમલવારી, સાથે સાથે એ લોકોને સ્માર્ટફોન આપવાની જે બાબત છે તે, ગુજરાત સરકારની શ્રમ અને રોજગાર વિભાગની જે ત્રિપક્ષીય સમિતિઓ છે એની અંદર શ્રમિકોનું પ્રતિનિધિત્વ અને એની રચના તાત્કાલિક અસરથી કરવી, શ્રમ વિભાગની જે કંઈ પણ ખાલી જગ્યાઓ છે એને પણ સત્વરે ભરી દેવી જોઈએ, જેથી કરીને શ્રમિકોની જે કંઈ પણ મુશ્કેલીઓ પડી છે એને આપણે કોઈના કોઈ રીતે દૂર કરી શકીએ. સાથે સાથે જેમ હમણાં જ કહ્યું એમ આઠથી બાર કલાકના જે ગુજરાત સરકારે જે વિધાનસભાની અંદર જે ઠરાવ પાસ કર્યો છે એની અંદર પણ ભારતીય મજદૂર સંઘનો સ્પષ્ટ વિરોધ હતો કે આઈએલઓની જે ગાઈડલાઇન છે એની વિરુદ્ધમાં આ નિર્ણય થઈ રહ્યો છે, તો ખરેખર આ નિર્ણયને આપણે પરત કરવો જોઈએ. પણ સાથે સાથે જો સરકાર આ બાબતે આગળ વધે છે તો જે કંઈ પણ ઉદ્યોગને આ બાબતની મંજૂરી આપવાની થાય ને એના માટેની જે કંઈ પણ સમિતિ બને એની અંદર શ્રમિકોના પ્રતિનિધિત્વ રાખી અને શ્રમિકોના પ્રતિનિધિના સૂચન બાદ જ કોઈ પણ ઉદ્યોગને આ બાબતે મંજૂરી આપવામાં આવે, આવી સ્પષ્ટ બાબત છે. સાથે સાથે આશા વર્કર બહેનોના પણ ઘણા બધા નાના મોટા પ્રશ્નો છે અને દસ વીસ ત્રીસ જે ઉચ્ચતર પગાર ધોરણ ઘણા બધા વિભાગોની અંદર કામદારોને અત્યારે હાલ હજુ પણ મળતી મળી નહીં નથી મળી નથી રહ્યું. બોર્ડ નિગમના પણ જે કંઈ પણ નાના મોટા પ્રશ્નો છે એનું પણ મુખ્ય ફોકસિંગ બાબતો છે કે ભાઈ એની અંદર પણ સરકારે તાત્કાલિક અસરથી નિવારણ કરવું જોઈએ.